congress અધ્યક્ષે ગુજરાતમાં જિલ્લા અને શહેર કોંગ્રેસ સમિતિ એટલે કે DCCના પ્રમુખોની નિમણૂકને તાત્કાલિક અસરથી મંજૂરી આપી છે. નમસ્કાર દર્શકો, હું છું ચેતનસિંહ ચૌહાણ અને તમે જોઈ રહ્યા છો તમારી પોતાની ચેનલ Newz Daddy. Congress અધ્યક્ષે ગુજરાતમાં જિલ્લા અને શહેર કોંગ્રેસ સમિતિ એટલે કે DCCના પ્રમુખોની નિમણૂકને તાત્કાલિક અસરથી મંજૂરી આપી છે. તેમના નામ અને જિલ્લા શહેર તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. શું આ માત્ર કાગળ પરની જાહેરાત છે કે પછી 2027ની ચૂંટણી પહેલાં કોંગ્રેસે ખરેખર કમર કસી લીધી છે? આજે અમદાવાદ શહેરના નિમણૂક થયેલા પ્રમુખ શ્રીમતી સોનલબેન પટેલની આગેવાની હેઠળ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી.
આપ સૌનું સ્વાગત છે. આમણે હિંમતસિંહભાઈ જે શહેરના પ્રમુખ તરીકે કામગીરી કરી છે અને કાર્યકારી પ્રમુખ તરીકે પણ પ્રદેશમાં, એમણે એક નવો ચીલો ચાતર્યો છે એવું કહીએ તો ચાલે કે પોતે જ્યારે એમની જગ્યાએ મને સ્થાન મળ્યું છે ત્યારે બધાને ભેગા કર્યા અને એક રીતે પોતાની પણ વાત કરી અને મને પણ તમારી આગળ પ્રસ્તુત કરવાનો મોકો મળ્યો, તો એમનો હું આભાર માનું છું. અહીં આગળ શૈલેષભાઈ, શહેજાદ ખાન, મનીષભાઈ અને બીજા આગેવાનો પણ અમદાવાદના અત્યારે હાજર નથી, પરંતુ જે રીતે વાત થઈ એ રીતે આખી ટીમ અમે લોકો સાથે મળીને કામ કર્યું છે. તાજેતરમાં જ જોયું કે જે દુર્ઘટના બની એમાં અમદાવાદના લોકો કોઈને પણ કહ્યા વગર પોતે મદદમાં લાગી ગયા અને આવું ઘણી બધી જગ્યાએ આપણે જોયું છે. અમદાવાદનું પોતાનું એક સ્પિરિટ છે, પોતાનું ખમીર છે અને કોંગ્રેસને અમદાવાદે ઘણો પ્રેમ ભૂતકાળમાં આપેલો પણ છે અને કોંગ્રેસને હંમેશા ઘણું બધી નેતાઓ પણ એમાંથી બહાર નીકળ્યા છે. તો અમે આશા રાખીએ છીએ કે અમદાવાદમાં ચોક્કસ એક સંગઠન જે હિંમતસિંહે શરૂ કર્યું હતું અને એ જે સંગઠન બનાવેલું છે એને વધારે ઓપ આપીશું, એને વધારે સુદૃઢ કરીશું અને ખાસ કરીને જ્યારે હાઈકમાન્ડે અમારી પસંદગી કરી છે, જેમાં અમારા પ્રભારી શ્રી મુકુલ વાસનિકજી, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજી, એની સાથે અમારા જે સેક્રેટરી ઇન્ચાર્જ છે ઓઝાજી અને બીજા પણ આગેવાનો ગુજરાતના જે છે તે લોકોએ જ્યારે મારી પસંદગી કરી છે અને આખા જગતમાં જ્યારે મહિલાઓ અગ્રેસર ભાગ લઈ રહી છે ત્યારે આખા પાર્ટીની વિચારસરણી છે, સોનિયાજીની, રાહુલજી, પ્રિયંકાજી અને ખરગેજી, આ બધાને એવું છે કે મહિલાઓને સ્થાન મળે અને જે મેઇનસ્ટ્રીમ પોલિટિક્સ છે એમાં મહિલાઓ ખાસ કરીને આગળ પડતો ભાગ ભજવે. મેં પોતે મહિલા કોંગ્રેસના પ્રમુખ તરીકે કામ કર્યું છે અને ઘણી બધી મહિલાઓ જે આજે મારી નિમણૂક થઈ છે તેને લીધે એમની એક આશા બંધાઈ છે કે મેઇનસ્ટ્રીમ પોલિટિક્સમાં સામાન્ય રીતે મેલ ડોમિનન્ટ આ કહેવાતું હોય છે પોલિટિક્સ, પરંતુ બહેનો પણ સમોવડી નીકળીને એ માટે પાર્ટીએ આ નિર્ણય કર્યો છે, એનો હું આભાર માનું છું અને હું આશા રાખું છું કે વધારે ને વધારે અમદાવાદનું જે સંગઠન છે એ સબળ થાય અને સૌ અહીં આગેવાનો બેઠા છે ને જે અહીં હાજર નથી પણ રહ્યા તે લોકો પણ સાથ આપશે અને અમે ભેગા થઈને ફરીથી અમદાવાદની જે જનતા છે એનો ફરીથી અમે પ્રેમ મેળવીશું. Thank you. મારી નિમણૂક થઈ છે, હું કામગીરી સંભાળીશ. મેં કહ્યું તે રીતે આગળ કેવી રીતે પ્લાન કરવાનું ચર્ચા કરીશું આગેવાનો સાથે, બધા સાથે, અને ચોક્કસ વધારેમાં વધારે સંગઠન મજબૂત બને, વધારેમાં વધારે લોકો જોડાય. કારણ કે હું જ્યારે ઇલેક્શન લડી જ્યારે અમિત શાહની સામે, ત્યારે નવા વિસ્તારોમાં જતી હતી, ત્યાં પણ કદાચ કોંગ્રેસના ત્યાં આગળ આગેવાનો ના હોય, સંગઠન ના હોય, તો પણ લોકોએ આવકાર આપ્યો છે. ખરેખર અમારે એમની પાસે જવાની જરૂર છે અને હું એવી આશા રાખું છું કે આપ સૌના માધ્યમથી અમે ચોક્કસ અમદાવાદની જનતા સુધી પહોંચી શકીશું.
નમસ્કાર. સૌથી પહેલા તો આપણી વચ્ચે અમારા કોંગ્રેસના ખૂબ જ વરિષ્ઠ AICCના સેક્રેટરી તરીકે, મહિલા કોંગ્રેસના પ્રમુખ તરીકે અને તાજેતરમાં જ ગાંધીનગર પશ્ચિમ લોકસભાની અંદર ખૂબ સારી રીતે જે ઇલેક્શન લડ્યા અને હંમેશા એમની નિષ્ઠા, કર્મઠતા, પાર્ટી સાથેની જે વફાદારી રહી છે, એવી કોંગ્રેસ પાર્ટીએ સોનલબેન પટેલને એક મહિલા તરીકે હું માનું છું કે અમદાવાદના કોંગ્રેસના ઇતિહાસમાં પ્રથમ વખત શહેર કોંગ્રેસના અધ્યક્ષ બન્યા છે. એને તમામ અમદાવાદ શહેરના કોંગ્રેસ અને આગેવાનો વતી હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને અખિલ ભારતીય congress party નો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ગુજરાતના અમારા આદરણીય પ્રભારી મુકુલ વાસનિકજી અને અમારા પ્રદેશ કોંગ્રેસના સન્માનીય પ્રમુખ shaktisinh gohilજી, પ્રદેશના AICCના સહપ્રભારી રામકિશન ઓઝાજી, તમામ લોકોએ જ્યારે આ સંગઠનની સર્જન અભિયાન જે ચાલી રહ્યું છે કોંગ્રેસના સંગઠનમાં, એનું પ્રથમ ગુજરાત રાજ્ય જે પસંદ કરવામાં આવ્યું છે અને એની અંદર જ્યારે સંગઠનની પ્રક્રિયા ચાલુ થઈ ત્યારે સંગઠનની અંદર તમામ આ દેશના વરિષ્ઠ જે લોકો AICCના જનરલ સેક્રેટરી રાજ્યના રહ્યા હોય એવા સિનિયરોને એક એક જિલ્લાને શહેર સોંપીને સારું નેતૃત્વ ઊભું થાય અને એ દ્રષ્ટિએ એ વખતે માંગ પણ ઉઠી હતી કે મહિલાઓને પણ, મહિલા કોંગ્રેસ છે પણ મહિલાઓને પણ જિલ્લા અને શહેરના પ્રમુખ બનાવવા જોઈએ અને એના ભાગરૂપે અમદાવાદ શહેરને એક આપણા સરસ વરિષ્ઠ અને સારા મહિલા આગેવાન તરીકે સોનલબેન મળ્યા છે. એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
એટલે કોંગ્રેસ હવે સંપૂર્ણપણે મેદાનમાં ઉતરી છે. જોવાનું એ છે કે શું આ નવા નિમાયેલા પ્રમુખો ખરેખર જમીન સાથે જોડાયેલા છે કે નહીં, તે તો સમય જ બતાવશે. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.